હવે આગળ વાત કરીશું દિવાળીની રોનક વિશે. ધનતેરસના પર્વને લઈને જામનગરની બજારોમાં લોકોની ભીડ ઉમટી પડી હતી. ખાસ કરીને સોનું લેવા માટે પડાપડી જોવા મળી. આજના દિવસે નવી વસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શહેરની સોના ચાંદીની દુકાનોમાં ચીજવસ્તુઓ લેવા લોકોની ભીડ ઉમટી. હાલ સોનાના ભાવ આસમાને છે, છતાં લોકો પોતાની યથાશક્તિ મુજબ સોનું લેવા ઉમટી પડ્યા છે.
સામાન્ય રીતે આજે ધનતેરસનો દિવસ હોવાથી લોકો સવારથી ખરીદદારીમાં નીકળ્યા છે અને આવા ભાવમાં પણ ખરીદારી ભલે થોડી ઓછી થઈ છે પણ કરે છે ખરા. અને ભાવ અત્યારે 1,16,000-17,000 જેવા ભાવ છે 22 કેરેટ 10 ગ્રામના. એટલે એમાં લે છે બધા, લગડી સિક્કાઓ લે છે, ભગવાનની મૂર્તિઓમાં છે અને નાના મોટા દાગીનાઓમાં પણ ઘરાકી છે અત્યારે.
સકન તો સકન, પણ નાનું મોટું લેવાનું જ રહે એમ. ધનતેરસના તો ચોક્કસ હું લઉં ને લઉં એમ. યથાશક્તિ પ્રમાણે મુહૂર્તમાં કાંઈક પણ નાનું મોટું લે જ છે એમ. ને ટૂંકમાં ચોઈસે સારી મળે છે એમ.
આજે ધનતેરસનો મહાપર્વ છે અને આ પર્વને લઈને જામનગરમાં પણ લોકો છે સોના ચાંદીની દુકાનો છે ત્યાં પહોંચી રહ્યા છે. સોનું અથવા ચાંદી પોતાની યથાશક્તિ મુજબ જે ખરીદી છે તે કરવામાં આવી રહી છે. સવારથી જે રીતે સોના અને ચાંદીની દુકાનોમાં ગ્રાહકોની ભીડ છે તે જોવા મળી રહી છે અને ખાસ કરીને જે રીતે આ વખતે સોનાના ભાવ છે તે આસમાને છે, છતાં પણ જે રીતે લોકો છે પોતાની યથાશક્તિ મુજબ કંઈક તો કંઈક પરંતુ ધનતેરસના મહાપર્વ પર જે સોનું અથવા ચાંદીની જો અવશ્ય રીતે ખરીદી છે તે કરતા હોય છે. જામનગરમાં પણ જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગ્રાહકો છે, લોકો છે તે સોના ચાંદીની દુકાને છે તે પહોંચી રહ્યા છે, સોનું અથવા ચાંદીની અવશ્ય ખરીદી કરી રહ્યા છે. અને જે રીતે અગાઉથી પણ જે લોકો છે કે જેમણે ખાસ કરીને જે ઓર્ડર છે તે સોના ચાંદીના આપી દીધા હોય, પરંતુ આજના દિવસે ધનતેરસના પાવન પર્વ પર ક્યાંક ને ક્યાંક મુહૂર્ત જોઈને આજે લેવા છે તે માટે આવતા હોય છે. સલમાન ખાન, TV13, Jamnagar.